આ ડોશી આ ભોમો મળી ને પેલા ભોમો ના મળતી, આ લાકડા સુધી મારે હોજ કરવા પડે. એટલો કંટાળો ને હવે તો રિક્ષામાં પણ પછી એ મેળવી દીધી. હું તો કંટાળો હતો. આ કેટલું કામ પર બાકી છે જો આમાં. એમ હવે તાકડે કોનો ફોન આવ્યો? પછી ડોશી એક બાજુ તો કોમ કરવા દેતી નહીં. હલો,
આ ગીતા માસ્ટર પાડોશી બોલું.
હા હા, બોલો બોલો, શું હતું બોલો.
એટલે આ બીજું પેલા ભૂંગળી નાર થઈ ગઈ યાર.
અરે ભૂંગળી ના એવું એટલું એટલું ચમ આટલું એવું થઈ ગયું?
ડબલો ભર્યા તૂટી ગયા.
એ ડબલા ભરા તૂટી જાય તો દવાખાને બોવાખાને લઈ જાય કે ના લઈ જાય પછી?
તો તાણી દવાખાને લઈ ગયા, પણ તમને યાદ કરી છે યાર, તમારા માસ્ટર છો તમે એટલે.
એવું હો તો સારું હેડો, હું ત્યાં આવું બોલાવા હેડો એમને.
આ શેતર ને બેતર બધું બગાડ્યું આજુબાજુ, એટલી ગંધ ગંધ કરી છે.
અરે શેતર તો બગડે તો ભાઈ રહેવાનું એવું બધું તો હું. હા હેડો, હું આવું હેડો, બોલાવ એમને હેડો.
હારું એકલા ના આવતા પા.
હા, એટલે પેલા એમના વાદળજીના ને પેલા ભાઈ ફોતરાજીના ને પેલા તમારા ભોણાના ને એ બધાને હું બોલાવીને લેતો આવું, એટલે ભેગા ભેગ બધું પતી જાય ને બોલમણું.
હા, રેડી રેડી. હા, બરોબર લેતા. હા
હા હા, આવું હેડો હો. હા.
લા કાકા, કાકા, લા ઊભા થજો, ઊભા થો, ઊભા.
અલ્યા તું ભલે તારે કરા બપોરનું કાચી જી નાહી દે તો નથી.
કાચી તો રહ્યો ચોકર નાઈ જી. તો તો લાઈ તી.
લાઈ ઓ તો ખવડાવશે કોણ તાન તમને?
કાચી આ કાચી તાની, કાચી આ કાચી તાની માં જિંદગી જણ થઈ ગઈ.
તો એ જિંદગી તમારે જન એટલે આ જિંદગી જન નહીં, તારી જિંદગી હારી થઈ જિંદગી કે તાર કાચી હોય ને તારું બધું થાય.
ખોટું નહીં બોલું. ખાવાના બાનો કોઈ ઠેકાણો જ હોતો નહીં.
તો ઠેકવા નહીં હોતો, બધું તો હોય છે.
તો
કાયમ તો આપણી હવારે ચા નાસ્તો કરાવવાનો, બપોરે ખવડાવવા, રાતે ખવડાવ તો ઓહો.
તે પૈસા કોણ લાવવા? હું લાવો પૈસા.
તે પૈસા લાય તું કઈ નવાઈ નહીં કરતો.
આ ઘર હું એ ડાળું.
અમારા ઉંમરથી ને એટલે એના કરતો આવડી મોટી ઉંમર નહીં જી, બરોબર?
અને ચો જીવા ઝેર મોહણમ.
એ તો જય મોહણ
અરે કાકા થઈ, કાકા થાપો ના મારો.
મોહણ મોહણ તારી કાચી તારી દુશ્મન નહીં તા દેરી તે મોહણ મોહણ બોલી રહી.
થાપો ના મારો, પણ થાપો તો મારો.
તું આટલો કાળમો છે કે છે પેલા તાર કાચી એટલે તને ખાવાનું મળે છે ને કે ચો મળે તમને?
માં કાચી સજી બહુ કરું કોઈ એનું હવે હું એક ના એક વધતી હોય રોજ.
પણ તારે તો કોઈ કહેવા આવતું તો હાથ પર મારા છે, તારે હું લ્યા દેવા? અને તમે કોઈ એટલું કમાઈને આવતા નહીં, બરોબર? તાર માર જઈને આવો ખાલી ઘરમાં.
તો ઘર તો હું નહીં ડાળું, ઘર હું નહીં તો હું પૈસા લો એટલે ખાવાનું બાવાનું કરો.
હું હેડાળો વાયરો તમે હેડાળો વાત કરી. આ આજકાલના 2 રૂપિયા કમા મંડે તે વળી વાતો કરી રહ્યા છે.
માર હોત ને મારો હોત ને તો બે ત્રણ મેલું રોજી ને તો અફણી રેરી
તારાથી કોઈ ના હતા, તારાથી કોઈ ના હતા ને એના દો તેવડા મોટે બટકું ભરશે ને તો બધું ખેંચીને બહાર આવશે.
એ ના પડો. તમે તો માઇક આંગલી પડો, તમે માઇક આંગલી પડો, નકર મારી ના બે ત્રણ ના છોડી દે રોજ રોજ.
મને તો ખબર છે બધી. હુઆ સોળું કાયમ સોળું
તો જોડો એટલે ફાટી હ.
તાર ભાત તો સોળું.
એવું તમે સાહેબ જા ખાવાનું શું હોય કે છે મને?
લે ખાવાનું ખાવાનું કર્યું જાતે સા પડી હોય કે જા ઓયડીમાં કઢી અને
હું કર્યું ખાવાનું? અરે રોજ રોજ કરી
એ તો કાંઈ વાત તો બીજું સાસે કોઈ વાતું નહીં તારી. અને મેં ખાટી પેટ છે તા વોશિંગ બોશિંગ બધું મેં કઈ લા વાર કીધું.
આ ચો પડી.
આ ઓયડી પડી જા સાઈડમાં કઈ દે. આમ હવે ઊંઘું ને ઉઠાતો ના, બરોબર?
હા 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 હા, ઉઠાડો.
ન તોડી નાખશું હું તને.
હા, ઉઈ જો.
કે ચોય હેડે આવે.
ભાઈ એટલે બગડ્યો તમે બેહો બેહો. અચ્છા કૂતરો ગુણે ભૂંકો યાર ખરા બપોરના.
અરે ભૂખતો નહીં, માસી બીમાર પડ્યો હવે. હું મને તો એટલા પૂછો એ વાત થઈ.
શું થયું? પણ બોલો તો ખરા, શું થયું? મુરવા માંડ્યો, મુરવા માંડ્યો.
અરે પેલું ભૂંગળું ભૂંગળું કે છૂટી ગયો છે કે સીધું પાણીનું ભૂંગળું છૂટ્યું શું છૂટ્યું એ જ ખબર નહીં.
તો તમે વાત કરીને તમને ખબર નહીં ભૂંગળું?
એમને કંઈક પાછળની ભૂંગળી છૂટી જઈ
લા તારી મારા લોચા આરો બહુ કાઠો બા હું બગાડ કરા હતા.
તારું કરું કહો. હું કંટાળી ગયો. એક તો ડોશીનો ત્રાસ અને એક આ નવા નવા ત્રાસ આવે, મારો જીવ જ નકોમું થઈ ગયું. કહો, હવે બોલાવવા જવું પડશે.
આરો હાલ તમે રોવા બંધ કરું કેવા હું આવ્યો કોણ?
હેડો તમે.
અને હાલ જવું પડશે, કાલ તો ચાલશે ને.
ના ના, કાલ નહીં, હવે જઈ આવીએ અને ભેગા ભેગી ગાડી કરીને બધા બોલાવીને પાછા આવતા રહીએ. ના હોય તમે વાદળજીને લેતા આવજો.
એ તો હું તો લેતા આવ્યો પણ વાદળજી વાપરો.
હા,
હું પેલા બોલાતા આવ્યા પણ એને બોલા નહીં છું.
કેમ
આપણે 36 નો આંકડો ભાઈ, આપણે ભાઈ ઝઘડો થઈ જાય પહેલા બોલાન સાઈડમાં ને ઝઘડો પહેલા થઈ જાય તમને કહું.
તમે યાર જો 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 ફોતરાજી શું બગાડી બગાડી નાખો લે, ગમો તો હરખા રહો વાલા.
એ તો બધો બગડેલું જ આપણે.
અરે તમે તો મોણો આખો મદારી હોય યાર.
આ ચિત્તો રે ને બધો બગાડી નાખે.
અરે તમારે તો કોઈ મગજ હક નહીં યાર. ગમો તો રહો, હરખીતા રહો. ગમો ઉકળે જેમ ચમ રહો તમે યાર.
રહેવા રહેવા બધું તમારે એ બધું જ્ઞાન આલવાની તમારે જરૂર નહીં.
હા
તમે જે કહેવાય આ બધું જે કહેવાય બરોબર એની વાત કરો.
હા, તો હેડો બોલાવજો. તમે વાદળી નહીં કહેવા જાઓ તો વાદળી હું કહેવા જાઉં?
ના આ તમે કહેતા આવો, હું પેલા કહેતા આવો
અને તમે હા એમને કહેતા હો અને બધા પછી આવો ગોમના ગોદરે વલ્લે આવો તાર બોલા.
ચોકા આવી અને અત્યારે રોવા ના ના ગામની વસ્તી ભેગી થાય બધી રૂમાલ લઈને આવશે હું.
તો હું કરું, એક ને એક માછાઈ છે તો થઈ ગયો તો યાર, તો શું કરે યાર?
એટલે નહીં પણ મરી ગયો યાર હું હાવ યાર.
પેલા આદમી બધા ટેકો કરવાળો મળો હતો યાર. અને પોતાની તમારી જોડે આવો તો તમે તો એમના કરતી જોયા ગોમમાં જો જો બગાડો એટલું કરવાનું.
તે પણ હું કહું ભૂંગળી ના છે કોઈ મોણા મરી ના જાય.
આ તો યાર પેટની તકલીફ કર, જો મારે પેટ મોટું થવા માંડ્યું એમની દયા લે દુઃખી હું એવું કરું.
હા તે તો ખાવાનું ફોન નહીં રાખતા હતી.
ના ના રે, આટલું જ કહું યાર.
હા હા તમે હું બોલાવીને આવું આગળ અને તમે જુઓ.
જો હા તો હું બોલાવતા આવું. ઓવા યાર, હું તો કંટાળ્યો.
જાક પાડા તારી જિંદગી ધૂળ પડી જાકી હતી જા. કોઈ બોલા બોલા જા નહીં હાલ આ તો બેઠા ખરાબ બપોરને ચિયો જ જાય. બકરી દાદા કઈ ગયા છે એટલે બસ ત્યાં ફોન જ કરવા દે. હલો લે કીધું શેઠાઈ આ કીધું પેલા આપણે રહ્યો ને બકરી યોન માસે કોઈ ભૂંગળી ભૂંગળી છે કે કોઈ ક્યારે છૂટી પડી જાય આપણે વાતમાં કોઈ ટપ્પો પડે નહીં જાજો. પણ કીધું બોલા હું રાશ્યું કોઈ પેલું કીધું આવી તો આપણે ડાયરેક્ટ પેલા કર વલ્લ હું કીધું અને જલ્દી આવજો પેલા ડાયરેક્ટ બોલા જાય બરોબર એટલે આવી જજો જલ્દી.
એ ભત્રીજા, હું કીધું આ જઈને આવું, પેલા બોલમણું છે એટલે કીધું જઈને આવું ડાયરેક્ટ હો.
હા. હા હા.
અને કીધું આ ઘર નંબર વાસી જજી ને પેલી તાર કાચી ને લોબા દોત વાળી ડાયરેક્ટ આઈને ડૂચા જ પડશે વરા કે વાસીરું નહીં હોય તો
હા, વાંકી તમે જાજો.
આ તોડી નાખશી.
હા.
હું કીધું જવું આવું.
એ હારું.
બાપા કેળો રહી ગઈ.
તેમને બકરી દાદા રોતા રોતા આયા.
શું કહું તમને, બોલવાનું હોશ નહીં મારતો કો.
અરે પેલા રોવાનું બંધ કરો યાર, હું થયું એ કયો?
મારા માસી બીમાર પડ્યો.
તે બીમાર પડ્યો હો, ખાલી એ મરી નહીં ગયો તે આટલું બધું નાટક કરો હો.
અરે પણ શું કહું, ભૂંગળું છૂટી ગયું કે પાછળની ભૂંગળી છૂટી ગઈ.
હા ને ભૂંગળું
મારે બોલવામાં ફોન નહીં રહેતું, હું બોલું હું નહીં બોલતો.
એટલે ભૂંગળી એટલે હો એમને કોઈ ટોકું લીકેજ થયો એમ બોલો કે ભલા મોણા તે આમ ટાઢા પડો.
ઝાડા ઉલટી
હવે શું કરવાનું એ કહો?
બોલાવા જવું પડશે આજે.
બોલમણામ જવાનું એમ?
ઓવા
હા તો આમ થોડા ટાઢા પડો, શાંતિ રાખો, મરી નહીં ગયો માસે.
મારા, હા મને ખબર મરી નહીં ગયો. હવે શું ખાઈને પાછળનું ભૂંગળું છૂટી ગયું ખબર નહીં પડતી, શું ખાધું છે.
એ તો હવે તકલીફ ભગવાનના ઘરની આવે, એમાં કોઈ કુદરત ઉપર આપણે કોઈ પેલું ના કરીએ કીએ, એટલે શાંતિ રાખો. હવે બોલમણામ જવાનું તો ભાઈઓને કીધું કોઈને
ઓવા હેડો, ઓવા કીધું ફોતરાજીને કહીને આવ્યો.
તો ચો જવાનું
આપણે વલ્લે બધા બોલાય.
વલ્લન?
ઓવા
હાર હેડો તાન. અને આ બધું આ નાટક ઓછું કરો નહીં કરું.
હા, પણ મારો જીવ જ રહેતો નહીં, શું કરું?
એટલે આ પણ બકરી દાદા શાંતિ રાખો, આજુબાજુ પેલા માણસો ભારશે ને તો કહે કે કોક ફાટી પડ્યું એવું સમજશે.
એકની એક માસ્યાઈ. હા,
લેડો
અરે કરમ ફૂટેલા, મારા કરમ ફૂટી ગયા.
તમે હેડતા થો, એક કામ કરો, હું બધું ઓળ કરીને આવું હો. તમે હેડ.
હેડતા હો સીધા વલ્લે આવું પોખું તારે. હેડો, હા હેડો, હા આવો આવો
હા તો વલ્લભ પોકો, હું આવું હેડો.
કેટલા રેલા તારા યાર માણસો બકરી દાદા.
આવો આવો દોઢાજી, તમે શાંતિ રાખો કે યાર.
એટલે હું આવે યાર, 1-1.5 કલાકથી ઊભો હું યાર, તારા આવતા જ નહીં.
અરે અરે તમે વાત સાચી છે મારા સાહેબ, સમજો તો ખરી. ગાડી અમે ભાડું 100 રૂપિયા વધારે લેજો, માણસો આવે એટલે જઈએ, 2 મિનિટ તો ઉભા રહો.
વધારનો સવાલ નહીં, ટાઈમનો સવાલ ચાલે હોય યાર.
તો હા એ વાત છે તમારી સાચી છે,
મારે બીજી વર્દી હોય એટલે હોય કલાક કલાક 2-2 કલાક હું લઈને ના આવ્યો હોય ને યાર.
હા એ વાત સાચી છે, પણ શું કરું પેલા.
તમે ફોન કરજો યાર તમારા માણસો, મારે ખોટી થાય યાર, બીજું કોઈ નહીં.
હલો ખોતરાજી, કેટલા આયા? ઓ એમ બીજું કોઈ નહીં, પેલો ગાડીવાળો દોઢાજી હે ને એ વધારે પડતું દોઢું બોલે. હા તમે આવી જાઓ ને, આપણે જતા રહીએ જગ્યાએ. તમે ઊંઘીને આવતા નહીં. અને પેલા બે આવી જાજો, આ બે આવી જાજો, બે આવી જા.
આ ગાડી નહીં
હા દોઢાજી નહીં હે.
મારી ભાઈ બકરાજી,
હા
હા દોડિયા
તમે તો મારી ગાડી લાવ્યો તો 12.5 લાખ
બરાબર
ઓય ઓય ઓ પાઘડી છે તમે કઈ લા ઈકો હતી તમાર તો બીજી મારી એવું કેવું કમાણા શું કરો તમે?
રૂપિયા, 12.5 લાખ વેચી મારી, 12.5 લાખ રૂપિયા, 12.5.
બિઝનેસ શું કરો?
બે
તો આપણે કરવું હતા ને આપણે ઓમ
એ તો તમે મળો, ભાગમાં કરીએ.
પણ
મને લેજો હો, મને લેજો,
તમે રિસ્ક લઈએ,
આ માઈક આંગલી ઓન ના કરતા આયો આવો માઈક આંગલી યાર.
મને લેજો. એ મારા કાંગલી કોને કહી બાબુ
રિસ્કી રિસ્કી બોલો ભાઈ.
તું શું જો અમે તારે
કાઢી.
એટલે લડશો નહીં યાર, બહુ વારી વાત આપણો યાર તમે.
આબરૂ ચોકન.
અરે આ બધી હવે પંચાયત નહીં કરવાની. મારા માસે બીમાર પણ તમે નાટક કરો, ધંધાની મને ચો વાતો કરો. પેલું વાદળજી આવે, 2 મિનિટ કીધું તો આવતા વાદળજી જેડો.
એ ભાઈ ભાઈ ભાઈ, એ વાદળિયું નહીં ચાલે મારા યાર. જો તને ચોખ્ખું એ ગન મારે ને દારૂ પીપીને હેડ્યું આવે યાર.
કેમ વાદળજી હું?
નહીં, મારા ગાડીમાં નહીં ભાઈ.
આજ તો મેં ના પાડી.
એ તું પહેલે હું કીધું.
હા, એ નહીં ચાલે મારા ગાડીમાં યાર.
મારા એલર્જી હો દારૂની, હું એની બેહું બાજુ.
અને મેં ના પાડી, મેં ના પાડી, આજનો દાડો નહીં પીવા, મારા માસે બોલાવા જવાનું એટલે.
ફાઇનલ
દોધાજી તમે વધારે પડતું બોલો યાર.
ફાઇનલ.
Final final.
પણ પીધો તો ભાઈ હું ઉતારી મેલો તમને યાર.
મને ઉતારી મેલો એક તો બોલાવો, માર જવાનું તમે મને.
બધા ઉતારી, બધાને ઉતારી મેલો યાર.
હા, હાલ તું બેસજો, બધી વાત છોડી બેસજો.
હા બેજો, તમે બેજો, તમે બેજો પુતરાજી, તમે બેજો, મોડ થાય જો લેજો.
બોલાવો જલ્દી દારૂડિયા, બોલાવો જલ્દી ને.
એ આવશે મુજે બેજો હજો. એ બહુ વાર લગાવો.
આગળ તો બીજા બંકો જ જાય.
હા ભાઈ તમે બેજો આગળ, તમે બેજો. મોટા શેઠ થઈ ગયા છે.
મોટા છે, મોટા છે, બેવા દો. મોટા છે આપણા કટુંબના,
ઓહો હા, મોટા કુટુંબના એટલે જ કહું હું.
આપણા કટુંબના મોટા.
અરે આ તો મારા મોટો લાગે હે ને, એક જ ઝાપટાઓ ને ફોતરે ફોતરા કાઢી નાખું નાખીએ.
અરે બેસ બેસ.
ઓહો હો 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 હો, લાલ પાઘડી ને લીલી પાઘડી ને બધા. એ શેકણી પાઘડી બાર કર,
હું હા તે થાક હોય ઓ વાન પીન કોણ લાવી?
મેં તો પીધા વગર ના પાડી હતી યાર ભલા આદમી.
બાર ના કર, તું બાર ના કર, પાસે જા.
તું કે અમે બહાર નીકળશે
હું આગળ બેહવાનું.
ગુલેલ છે કભી બાત મરા નહીં કરતી.
એ બધું હિન્દી ડાયલોગ મને આવડતો, તું બહાર નીકળ યાર.
અલ્યા પણ તમે લડવાનું કરો ભાઈ, બેજો. મારે એક તો માસે બીમાર હે ને તમે લડવાનું હું છો તમને યાર ખરેખરથી.
એ
આમ પૂછ તમે બિહાર છો
દારૂ દારૂ ઉઠા લે ભાઈ, એ દારૂ ઉઠા યાર.
પીન આવ્યો, પીન આવ્યો.
અલ્યા પણ થોડો છોટો પીધો તો પીવા દો ને યાર.
ના પાડી તો યાર બકરી દાદા યાર. મારી ગાડી નું થાય ભાઈ.
લઈ જવા તો લઈ જાઓ મને, નકર મારો કોઈ
તે અમાર જન્મ છો તું આવ્યો, અમાર જન્મ છો તું
અમારા બોલાવડામાં આવે.
હારા બારી નહીં.
આવ્યો
મારે અમને શું કહું છે ખરેખરથી આજ પછી આ બધાનું બોલમણામાં ના બોલાવાય, હું તો કંટાળ્યો. તમે બેઠો શેઠાજી એક મિનિટ.
ઓ ભાભી,
અરે આ હું કહું છું, અમારે બેનો આખી જિંદગીનો ઝઘડો રહેવાનો. હું લ્યા માસીને બોલાવા જવાનું, લડવા નહીં આવવાનું.
હા, હું પાછો બેસી જાઉં, હું પાછો
આ તો બેઠો હતા ફટફટ માર.
ના, માર બાજુ નહીં, માર બાજુ નહીં. આગો રે, આગો રે, ખાટો કઈડ મેં કઈ હેડ.
ના ભલા આદમી યાર ખરેખર.
હા, બે મિલો ધબુજા હેડ.
પાછળ જતો રહ્યો.
ના હોય એ બાજુ નહીં લે, અમારા બાજુ
ઝુકેંગા નહીં સાલા.
હા
ના યાર, એ બાજુ બે બાજુ હેડ.
ઇજ્જત ની
તમે ફોતરાજી ખરેખરથી મોટા હો, વડીલ હો એટલે હું કશું કહેતો નહીં યાર. મારે બોલાવા જવાનું, માસી બીમાર પડ્યો.
એ એ એ
તમારે કઈ વાત સાચી?
હા નહીં બોલ્યા.
આપણે કોઈ બોલાતા ને તો પછી બે હારું હારું.
બેઠો બેઠો.
ખાટું મારે યાર, ખાટું બેડ મારે માથું ચડે.
અરે આ બારા તો મારા હાથનો દાડો સહન કરલો ને છતાંય તમે હું ભલા આદમી આવું કરો યાર.
બેસ લે, તમે જલ્દી બેસ લે યાર. શરમ ભરું.
અરે હું તો જિંદગીથી કંટાળી ગયેલો હું ને યાર. હા તમે શું કરો યાર વાદળજી યાર, તમે આજનો દાડો તો શાંતિ રાખવી છે ભલા આદમી.
કેમ મેં શું બગાડ્યું?
આયુલા ઓછું નહીં, ઓછા લાકડા નહીં બળાય રહ્યું
તો કેમ એમ બોલો ભાઈ?
તો હું કપ પીને આવી તાણી રેડીન
તમારે તો વધુ નહીં લે હોય, હું ગંધાય, મારું માથું પકડાઈ ગયું લે.
બધી પકડા લઈને આયા હી બકરી દાદો વળી.
આ બકરી દાદા લાયા, બકરી દાદાની શરમ.
મારી વાત ખબર,
હું રેડું તો મારા પેટમાં રેડો, તારા બાનું જાય.
પણ મેં તો અમારા નાકમાં આવક વાત કરી.
તે મેં કુ કરા લે તું નાક બંધ કર દે.
તો હું કરું તાર? જાગને કે કાચ ખોલીને બહાર પડે હમણાં સોનું.
એ ના હોય તો એટલે ના હોય તો ઉપર વાદળજી, ના હોય તમે લડી દો પહેલા.
એ વાહ.
મારે બોલાવા નહીં જવા નવો બધા ગાડી વાળા પાછું મેકલી દઉં. તમે તો યાર લડ લડ કરો આખો દાડો યાર.
મારે કોઈ વાપરવું નહીં. દોઢિયા જે ગાયન છતાં હું ગાયન વાગ્યા ગાડીમાં.
અરે એમ નહીં પોતરાજી, એમ નહીં કહેતો આરો કે એના બાનું શું જાય, મારું માથું ફાટી જાય મારું.
નહીં ગાડી બાદ નહીં.
એનું શું કરું હું? એના બાનું કાઢી જતું મારું માથું ફાટી જાય.
આયરો નકરો ખાટું ભાઈ મેક મારા અન પાછું મને કે
તું મેં કઈ છે, તું દારૂડિયા, તું મેં કઈ છે, એમાં ઝાપોટીયો તને હોય ને હોય દારૂડી.
એ બંધ થા, બંધ થા, બંધ થા.
એટલે આ પણ હું કહું,
તારા તો બકરી દાદાની શરમે આવું છું. અલે આખું રાખી લે આવો તું તો
એટલે વાત એટલે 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 આમાં વાત ના પૂરી કરવા જવાનો ભાઈ.
એ ઉભરે, અમાર બેની ખોંજી વાત.
કંદ મારી છે બે.
ઓવે એ તને તો ચીમ મેકાતું નહીં, તને મેક જ મારે હક.
કોણ?
હું બોલ્યો લે, હું બોલ્યો તું?
એટલે સાચી વાત. હું કઈનો કહું હારો
માપમાં રહેજો પોતરાજી, તમે માપમાં રહેજો. દારૂડિયા બે ભેગા કરીને કૂટી નો છો તમારા મનનો.
તારા ગજા નહીં, તારા ગજા નહીં. એટલે દોઢિયા ગાયન વગર કે મને એના વગર ફાવતું નહીં યાર.
નહીં એટલે મને ગાડી બહાર નહીં ગમે ગાડી.
ગાય ગાય નહીં, ટેપ નહીં તાર.
ના.
ઉભરે ઉભરે, તારે મનોરંજન કરો, હું ગીત ગાઉં તાર મારે મસ્ત ગીત ગાઉં હું મસ્ત.
હા, આ હું આ દારૂ ગાયન તો ગા ગાજે ગા.
પણ મારી એક શરત છે, હું ગાતો ને એટલે વચ્ચે તમારે કોઈ બોલો નહીં.
પેલું પેલું હા હમ
હો હા, બરાબર, મને યાદ કરજે. હા, યાદ આવી ગયું. ખાલી પાસે તમે રાખવું છો.
ઉવો હોય તો.
હા, તાલ સે તાલ મિલા,
હેડ હેડ.
આહા
માથે પે તાલ હે.
હા
આમ તમારે કોક વગાડવાનું યાર મન.
એટલે બંધ કર કરવાના, માથું ફાટા.
માથે પે તાલ હે, ટકલા સપાટ હે, જા જાઓ ટકલે જા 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 ભલે, તાલ પે બાલ ઉગા દે તાલ.
દાદંગ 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 તાલમાં બાલ જ ઉગી લ્યા. એ
બંધ થાકી બંધ થા દારૂડિયા, બંધ થાકી બંધ થા. મારું માથું પકડી નાખ્યું, ફાડી નાખ્યું.
ગાડી નાખે ખરા કે સોનું વાનું બેહી રહ્યા કી.
તમને કોઈ કીધું નહીં પોતરાજી, માપમાં રહેવાનું તમારે હો. કીધું દારૂડી એકલા નહીં પાછું.
આપણે તો આપણે જોગા બેઠા ને એ બધું આપણું જ થઈ જાય, તમને ખબર ને?
હા, એટલે આપણું એક બાપડું, એટલે ઉતરજે ને ખબર પડે.
અલી હેડ હેડ હેડ
ઉભું રાખજે દોઢિયા, ઉભું રાખ, ઉભું રાખ, ઓને ખબર પડે.
એ લર્યા લર્યા
માપમાં રહેજે હો, માપમાં રહેજે. ઓની શરમ ભરું, ઓની શરમ ભરું.
લે લે એ
ઉતર ઉતાર ઉતર વાળું કે કેટલા વીએ હોતા ઉતર.
આગળ તો ઉતાર કે તું ઉતર જેલા બકરે આગળ જા, ઓને ખબર પાડી દેવી.
અલે હેડ
આ તો આ દોઢ ફૂટ્યું મને બોલે લે, દોઢ ફૂટ્યો,
યાર તમે તો યાર લડો કે શું કરો લે, લડવા આયા તમે?
હેડ.
દોઢ ફૂટ્યો મને બોલે એટલે હું કહેવાય?
આ ચિત્તો તો ત્રીજે હે.
હું એટલે તારે એટલે ફોતરા
અરે લડશો નહીં યાર. અરે બોલા ભાઈ કરે પાઘડી પડી જાય. અરે ઉભો રે, અરે આમ હા. તમે બેસો, તમે બેસો, તમે બેસો, મારી સામે.
તમારી શરમ ભરું. તમે મને પકડો, મને પકડો લે, મને પકડો ખાલી.
બરાબર, બેસો, બેસો.
આગળ રહેજે તું, આગળ બકરી દાદા તમે આગળ. તમારી શરમ ભરું,
અરે તમે
લે લે એ લે લે.
તમારી શરમ ભરું, તમારી શરમ ભરું, તમારી શરમ ભરું,
ગાડી તોડી નાખશો યાર.
અરે બસ બસ બસ.
તમારી શરમ ભરું.
અરે
તમારી શરમ ભરું,
અરે
આ ચિત્તન
તમારી શરમ ભરું.
તમે બેજો છે.
નહીં પેલા બેહું, આરો આવશે, આરો આવશે, હું નહીં આવું, હું જઉં ઘેર.
તું તો મોટી હસ્તી તે વાત કરી.
અલા તું તાર તો હસ્તી અરે ફોતરી
હેડ હેડ ઉપર વધી.
અરે આ
દોઢ ફૂટડી.
આ ચિત્તો તો આવશે. એ તારે તો મોટા બિસ્કાવા પણ
અરે બોલાવા આવ્યો, લડવા આવ્યો તમે?
તો પાડા તું એ પડકી જાગ, તને ખાડા નહીં જા.
બેજો બેજો, અરે બેજો તમે
ના, હું ના આવું.
એ પેલી મક્ષીરા ચમ
બેજો બેજો.
બકરી દાદા શરમે આવું હો, બકરી દાદા તમારી શરમે આવું.
હા હા બેહો, હા બેહો, બેજો બેજો. લે જવા દો ભાઈ, દોડાજી જવા દો.
આ પબ્લિક જોવા ચડતી ને કે ફોડી નાખત તમને.
બકરી દાદા પબ્લિકમાં તો પબ્લિકમાં અને ઉપાડી ઉપાડીને પટકો લાવ, તમારી શરમે બેઠો છું હો.
હવે શાંતિ રાખો, શાંતિ રાખો. શેઠાજી, મારી વાત સાંભળો, શાંતિ રાખો.
જો એક આ વને મારું મગજ બગાડ્યું, માથું ફાડ્યું અને બીજું વને રીત ચડાવી. બે સમજાવી દો, માપમાં રહી જાય હો.
હું તો ચીરી નું આખું, આ ચિત્તું તો હે ને, ચિત્તું ચીરી નું આખા.
મને ઓળખતો નહીં લે તું, મને નહીં ઓળખતો.
એ એ
બકરી દાદાના લીધે હું, બકરી
આ પેલા ચેટલા હતા, પેલા
માન
દાદાના લીધે.
ચેટલા.
નશો ઉતરી ગયો તમારો.
અરે તું વળી આખું રાખ દારૂડિયા લગા, તને ખોખસી ગાલે હેડ લોહી પી ગયા.
હવે મારે તો આબરૂ ભરો
ઓય ઓય
તમારી શરમ ભરું, તમારી
મારી.
ઓય
કોતરાજી તમે હોભળો હતા.
શરમ ભરું, તમારી શરમ ભરું છું.
ઓય,
આપણે તો જવાનું.
એ લલુડિયા, મારી ગાડી ના હિસકા તને ખબર નહીં પડતી?
દારૂ નહીં ઉસકા તો આયરું આ લાલ બોડાડી ઉસકાવા.
અલે તું બંધ થાક લે, તારે હું તારું નામ લીધું ફોતરી
એ ભાઈ લાલ બોડાલી, તમે ગાડી ના તોડો, મારી લડવો તો લડો.
એટલે લડશો નહીં, એટલે લડશો નહીં ભાઈ.
આ શાદ્યુ
એ ભાઈ છે કેટલી વાર, કેટલી વાર?
સેધું સેધું ના કર. અલે આઘું રે કી તું તો મારું મગજ ફાડી નો શું લે.
એ તમે માસિયાનું ઘર કેટલા ભાઈ?
હા તો આવી ગયો, શાંતિ રાખો થોડી, શાંતિ રાખો થોડી વાર.
તું આઘું રે ને
એના એના શેઠા શેઠા, ઇજ્જતની વાતમાં પૈયા આપણે ભાઈ ગમતું નહીં.
પેલા જ ના પાડી હતી મુએ. એટલે સતરંગા મુએ ખેલી નો છે લે. તું હું બીજા ની બોલવામાં દાંત વાળી, બોલવામાં દાંત વાળી, તું શું ખેલ્યું હે?
તું તો ખાલી ખેલા છે, તું તો ખેલા છે, હું તો પૂરા કર્યા, પૂરા કર્યા.
હેડ વેદી દોઢ ફૂટિયા
એ એ એ ભરે તમે માસિયા ઘર આવે ને એટલે મને ઉઠાડજો,
બંદા ક્યાં તું એ પાટા
હુઈ જા હુઈ જા હુઈ જા.
ઊંઘાઈએ ઊંઘાઈએ.
ગંધ મારી રહ્યું, લોહી પી ગયું આયન બે
અને એ મિત્ર કોઈ નહીં કરું, આપણું મિત્ર એ.
મિત્ર હોય તો શું કરું? માપમાં રહેજે, બે મિત્ર ભમાઈ દેવે મોઈન મેં.
અનો હાલ ભમાઈ એકલાને જોયું છે તો તારે
ભમાયું ભમાયું એ તો બકરી દાદા શરમે અડ્યો નહીં હો. તને ખબર નહીં મારી, હું જૂનો રેસલર હતો, રેસલર. તારા મનમાં
તું રેસલર હતો તાર મુએ તારી પેલો વહુ કે ડબલ્યુ ડબલ્યુ જાતો તો જોયે ના હોય તો કહું લે.
ડબલ્યુ હતો એટલે રેસલર હતો હું તો.
એ ડબલ્યુ ડબલ્યુ લઈ કોણ જતું તું લે?
અલે ડબલું લઈને આવે તું આ એના લખણ, આ એના લખણ છે.
આ બે એનો બોલો કે હું ડબલ્યુ ડબલ્યુ લઈને જતો હતો.
હા, એ ડબલું લઈને જઈ કઈ લે, બીજું કોઈ એનો ઓકાત બહારની વાત છે.
ઓહો ઓહો, મિત્ર કાફી તમે તો.
અમે લે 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 મંડીથી મિત્ર મિત્ર લે
એ થોડું રે, એવો થોડું રે આનું
મિત્ર વાપર તો ખરા, કોણ બોલે વાલા?
લે મંડીથી કઈ નહીં મિત્ર.
સમજ્યા હોય યાર થોડું તો.
તું ભાઈ બંધ નહીં આપણો? હા
પાકો ભાઈબંધ જીગરી જીગરી એને હાલ કાપાવી ને યાર, હું થોડું નશામાં ના આમ કઈ મારા દરવાજો ખોલીને ભૂલ પડ્યું યાર.
તો વાની કાપ કીધા નહીં ચાલ બીવાઈ બીવાઈ તું
બંધા દારૂડિયા બંધા, તને મારી માથું ચડાવ્યું.
તાર બાન પૈસે.
લડી રહ્યા, લડી રહ્યા, હવે આવી ગયું.
એક દારૂ પીને આવ્યો ને એક
લડી રહ્યા, લડી રહ્યા, લડી રહ્યા, તો બોલો આવી ગયો અમારો માઈસન ઘર આવી ગયો, લડી રહ્યો બરોબર. એ આબુ ના ખોટા મારી.
એમ નહીં, એક દારૂ પીને આવ્યો ને એક નાયા વગર આવ્યો, બે ગંધાઈ રહ્યા.